નમસ્કાર ખેડૂત અને વેપારી મિત્રો, આજે આપણે એક પ્રગતિશીલ ખેડૂતની વાડી આવેલા છીએ જેણે આપણી કપાસની વેરાયટી રાફેલ 1 વાવેલી હતી. તો હવે આપણે ખેડૂત પાસેથી તેના રિવ્યૂ લઈએ અને એને પૂછીએ કે વેરાયટી કેવી લાગી. આજે આપણે વિડીયો ઉતારવા આવ્યા છીએ તો એની તારીખ છે 31 જાન્યુઆરી 2024. 31 જાન્યુઆરી, બરાબર? આજે મજામાં?
હા, બરોબર.
શું નામ તમારું?
મજામાં જ હોય ને. મારું નામ લખનભાઈ, લખનભાઈ કોઠીવાર.
લખનભાઈ કોઠીવાર.
હા, ગામ મજેઠી, ઉપલેટા તાલુકો, જિલ્લો રાજકોટ.
ગામ કયું આ? મજેઠી, ઉપલેટા તાલુકો, જિલ્લો રાજકોટ. એક મોબાઈલ નંબર તમારો આપી દો ને.
હા, 78744 23435.
78744 23435. કઈ વેરાયટી વાવી હતી?
છે રાફેલ 1 વેરાયટી.
રાફેલ 1.
હા,
આજે કેટલી તારીખે આપણે આ વિડીયો ઉતારી છે?
આજ છે 31 જાન્યુઆરી 2024.
31 જાન્યુઆરી 2024. હજી સુધી કપા ઉથરી નથી, આવો ને આવો છે,
હા, બે ના, આવો ને આવો, જો આ નજર સામે જ છે. જો હજી આ.
બરાબર? અત્યારે હજી આમાં સિરીજુ છે અને ગુલાબી ઈયળો કે દેખાતી નથી, બરાબર?
હા, છે છે. ના, નથી દેખાતી.
હવે તમે આનું વાવેતર ક્યારે કર્યું હતું?
આ લગભગ 10 જૂનની આજુબાજુ થયું છે.
10 જૂન, એટલે કે હા, 10 જૂન 2023માં વાવેતર કર્યું હતું.
હા, 2023 હો. હા હા,
અને આ તમારે કેટલા વીઘાનું વાવેતર છે?
આ 4 વીઘાનું છે.
4 વીઘાનું વાવેતર છે. અને આમાં કેટલા પેકેટ હતા વાવેતર કર્યું ત્યાં?
આમાં 2 પેકેટ હતા વાવેતરના.
2 પેકેટનું વાવેતર કર્યું હતું, બરાબર?
હા, 2 પેકેટના.
અને આમાંથી તમારે અત્યારે કેટલા, પેલી વીણી હતી, પેલી વીણીમાં કેટલો કપાસ ઉતરો હતો?
પેલી વીણીમાં 83 મણ જેવો કપાસ નીકળ્યો હતો.
પેલી વીણીનો 83 મણ, અને હમણાં જ બીજી વીણી ઉતારી એમાં
હા હા, એ એમાં નીકળ્યો 62માં.
62 મણ.
હા
ટોટલ તમે ગણો તો 4 વીઘામાંથી ને તમારે 37 38 મણનો ઉતારો આવ્યો.
હા, એટલો આવ્યો, 37 38નો આવ્યો.
અને અત્યારે આવા ખરાબ વાતાવરણમાં કે આ વર્ષે તમે ખેડૂતોને જોવો તો 10 કિલોથી માંડીને 5 મણ 7 મણ કપા વીઘે થયા અને એમાં તમારે 37 મણનો ઉતારો છે,
હા, ના, હા, એટલો સારામાં સારું કહેવાય એમાંનું ઉત્પાદન એમ.
બરાબર? હવે આમાં તમારે હતું, બરાબર, તો ચૂસિયા જીવાતનું પ્રમાણ કેવું હતું?
બીજા કરતાં બહુ ઓછું હોય, બીજા કરતાં ઓછું.
ઓછું પ્રમાણ. અને પ્લસમાં આમાં ગુલાબી ઈયળ, બધા અત્યારે મેઇન પ્રશ્ન ગુલાબી ઈયળનો જે આ વર્ષે બહુ પુષ્કળ પ્રમાણમાં આવી, બરાબર?
હા, આ વખતે વધારે હતું.
હવે એમાં તમારે કેવું રિઝલ્ટ મળ્યું?
આમાં નથી, એટલું છે જ નહીં.
ગુલાબી ઈયળો કે દેખાણી જ નથી અને હજી સુધી આમાં નવું ફ્લાવરિંગ આવે છે હજી સુધી, બરાબર ને?
નથી, નથી દેખાણી જ નથી આમાં. એ તો ચાલુ જ છે હજી આમાં.
તો તમે આ બિયારણ છે વાવવા માટે ખેડૂતોને ભલામણ કરી શકો?
અરે વવાય, આ 100% વવાય જ એમ.
તો આવતા વર્ષે તમે પાછું વાવશો કે વાવ?
મારે વાવવાનું જ હોય ને, હું બીજાને કહું મારે ન વાવવું હોય, વાવવાનું જ છે.
અને બીજું એ કે તમે આ બિયારણ છે એ ક્યાંથી લીધું હતું?
એ જુનાગઢ પટેલ બીજ નિગમ છે, બરોબર.
જુનાગઢ પટેલ બીજ નિગમમાંથી લીધું હતું, બરાબર ને?
હા, પટેલ. હા હા હા
અને ખાસ કે બીજી વાત એ કે રાફેલ નામ છે તો આમાં ઘણા બધા નામ આવે રાફેલ, ઘણી બધી કંપનીઓના.
હા,
તો ખાસ પેકેટ એટલે આપણે બતાવવા માંગીએ છીએ કે આ પેકેટ છે રાફેલ 1નું, બધા ખેડૂત મિત્રો જોઈ શકે.
આ ખેડૂત ભાઈઓ જો આ જોઈ લેજો, કારણ કે ડુપ્લિકેટ ઘણું આવતું હોય, બરોબર.
હા હા
અને પછી એમ કહે કે અમે વિડીયો જોયો હતો ને અમારે મણિકા ના નીકળ્યા, તો એ તમારે થોડુંક ધ્યાન દેવાનું હોય ખાસ કરીને.
હા હા,
આનું ડુપ્લિકેટ જાજુ થાય છે, બરોબર.
બરાબર.
એટલે આ ખાસ કરીને જોજો, તમારા ગમે ત્યાં ખાતરી બંધ હોય એગ્રો, બરોબર, ત્યાં તમે જાઓ. પછી જુનાગઢ પટેલ બીજ નિગમ છે, નજીકમાં પડતું હોય તો એ પણ ખાસ તમારો જાણીતા હોય ને ખબર હોય કે આ ખોટું નથી બોલે એમ, કાયદેસર વ્યવસ્થિત આપે એમ છે, ત્યાં જ તમે જાજો, બરોબર.
હા, ત્યાં જ જવાનું.
નકર આનું ડુપ્લિકેટ જાદુ થાય છે, પછી મણિકા ન નીકળે ને એમ કહે કે આ તો ન નીકળે, હા ખોટું બોલ્યા હતા, એવું કંઈ છે નહીં, બરોબર.
કે ખેડૂતના વિડીયોમાં ખોટું બોલ્યા હતા.
આ તમારી નજર સામે છે બધું.
હા, અને આપણે આ તમે હજી 2 દી પહેલાં જ ઉતાર્યો, પણ આટલો એક કટકો વિડીયો ઉતારવા.
હજી જો આ રીતનો કપાસ છે. હા, આ કટકો વિડીયો ઉતારવા હાટુથી સાહેબને કહેતા હતા કે અમે આવશું, કેટલા મણિકા નીકળ્યા, હું એટલો નીકળ્યો, બરોબર.
હા હા
અને આમાં ખોટું બોલવાનું આવતું નથી. અમને ટાર્ગેટ હતો 40 મણનો, પણ 40 પૂરા નથી પૂગ્યા અમે, કારણ કે એ 3 મણ જેટલો ઘટ્યો જે હોય ખેડૂતને હકીકત કહેવાનું હોય, બરોબર.
હા, બરાબર
નકર તો અમને આવડે કહેતા કે અમારો 40 થઈ ગયો, પણ એવો ખોટો ભીંડો કાંઈ મારવાનો થતો નથી, બરોબર.
બરાબર.
એટલે જેટલું ઉતરું એટલું જ છે કમ્પ્લીટ. આ બીજા ખેડૂતને મારવા એ કાંઈ નહીં કરવાનું એમ.
ઓકે ઓકે. આ તમે મિત્રો જોઈ શકો છો, અત્યારે ખાલી 2 ફૂટ જેટલું વિડીયો ઉતારવા માટે રાખેલું હતું આ લખનભાઈએ, અને મેં એને કીધું હતું કે રાખજો, આપણે વિડીયો ઉતારવા આવશું. આ 5.5-6 ફૂટની હાઈટે ઝીંડવા છે અને હજી ખુલેલા બધા, તમે જુઓ બધા ઝીંડવા ખુલેલા. અને અત્યારે આપણે ગુલાબી ઈયળ છે, તો ગુલાબી ઈયળ ક્યાંય દેખાય છે?
ના, અત્યારે આમાં નથી, કાંઈ નથી, એટલું પ્રમાણ છે જ નહીં એમાં.
હા, અને હજી નવું ફ્લાવરિંગ ચાલુ છે અત્યારે, બરાબર ને?
હા, અત્યારે ચાલુ જ છે, પણ
હવે તમારે કાઢી નાખવાનું છે.
મારે હવે કાઢી નાખવું અને આમાં ઉનાળું પીત કરવાની ગણતરી છે ને, એટલે કાઢી નાખવું હે.
હા, અને આ બધો કપાસ હમણાં 2 દિવસ પહેલાં જો ઉતારેલો, તમે જોઈ શકો છો કે કેટલા કેટલા ડાબકા છે, એટલે ખેડૂતોને એવું ન લાગે કે કોઈ ખોટું બોલે છે, બરાબર ને લખનભાઈ?
રેડી રેડી. અને હજી એક કામ કરો ને, તમે રાજેશભાઈના નંબર હું બોલું છું, બરોબર?
હા
કોઈ ખેડૂતને ડાયરેક્ટ કોન્ટેક્ટ કરવો હોય, હા, તો ડાયરેક્ટ જ 99099 91 18021.
હા, કોઈને પ્રશ્ન હોય તો આ એગ્રોવાળાનો નંબર બોલી દો ને. 99099 18021.
હા, Ready ready.
રેડી ને? આ તમે સિરીઝ જોઈ શકો છો અત્યારે. આ 31 જાન્યુઆરીની સિરીઝો છે અને 31 જાન્યુઆરી આની ફૂટ છે, બરાબર? આ ઉપર.
વેરાયટી બહુ આવ્યા જેવી છે. એનું કારણ છે કે જો આ સોગલિયો માલ છે ને, એ ડાબકા બધા સારા જ થાય છે, એટલે મેન આમાં ખાસિયત આની એ જ છે.
હા
બાકી ગોગડું છે ને નથી થતું.
હા, અને વીણવામાં મજૂરોનું કે શું કેવું?
અને મજૂરને તો વીણવામાં બહુ મજા આવે છે, કારણ કે સીધો લસકો આખો નીકળી જ જાય છે.
બરાબર બરાબર.
આ નકર આ ટોચનું જ કહેવાય, જો આ હાવ સોગલિયું જ છે, જો આ તોય બરોબર, જો આ સીધે સીધું જો એ નીકળી જ જાય આ, એમાં કાંઈ.
હા, ટોચનું ઉપર. હા હા, ઓકે ઓકે, આભાર તમારો.